આવ્યા છે દુકાને, જસ્ટ અહીંયા અહીંયા છે દુકાન, ઓકે, રસ્તા પર. તો આવ્યા છે અમે બે અને અત્યારે કંઈક નાસ્તો વાસ્તો કરવાના છે. ઓકે, થોડાક ભાગ ભાગ ખાઈએ, બે જણા છે એટલે. હવે
તો ગાઈસ, આપણે પહોંચી જશે દુકાને. ઓકે, હવે લેવાનું હોય તો આપણે લઈ લઈએ.
ये तो क्या लेने का है? કંચા કે કુરકુરા? એ રહી સોડા. હાલો ગાઈસ, આપણે લઈ લીધું છે સોડા અને આ કંઈક પડેગા હાલેગા ના. આજે કાનો આ પાર્ટી આપે છે આપણને. ઓકે, આજે કાનાના પૈસા પાર્ટી કરીએ. કેવું કાના, આજે કેમ ખુશ મેં લાગે? આજે પાર્ટી હાલે. નાસ્તા બાસ્તા કરીએ થોડા. સોડા પીવે છે, સોડા નહીં ખતમ થતી. કાનાને બહુ વાર લાગે સોડા પીવામાં. ઓકે, તો આપણે દૂધ લેવાનું છે, તો આપણે દૂધ લેવાનું છે, દૂધ લઈ લે પછી જઈએ. થઈ રહ્યું આપણું દૂધ પડ્યું છે અહીંયા. ચાલો, હો ગયા આપણા દૂધ. ચાલો, મિલતે हैं આગલે. કઈ આપણે દૂધ લઈ લીધું છે, હવે જઈએ વાડી પર. ઓકે, અને આ હવે હમણાં બી પી શકીએ કે પછી સવારે પણ પી શકીએ. ઓકે, તો પછી જસ્ટ જઈએ વાડીએ. મન થાય મન થાય તો હમણાં પણ બનાવીને પી લઈએ, એવું કાંઈ નહીં. આપણું મન બહુ પાછું ઓલું ચાલે. કેવું કાના, આજે કાનાએ પાર્ટી દીધી, thank you bro.
કેટલાક દાડાનો આજે પૈસા પૂરા.
ऐसा क्या, बहुत दिनों के बाद इसने मुझे પાર્ટી दी है તો thank you તો બનતા હે ના. નહીં, બહુ દિવસ પછી આને મને પાર્ટી આપી એટલે thank you તો બને ને. તો કંઈ નહીં ગાઈસ, પછી આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ, પછી મળીએ નવા બ્લોગમાં. ઓકે.